સચિવાલયમાં દર બુધવારે મળનારી કેબિનેટની બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિવારે બોલાવતા એકાએક ચર્ચાઓ ગરમ થઈ ગઈ છે કે કેબિનેટની બેઠક બાદ શું કોઈ મોટી જાહેરાત થઈ શકે તેમ છે. વિગતવાર વાત કરીએ કે કયા મુદ્દે ચર્ચા થઈ શકે તેમ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સચિવાલયમાં દર બુધવારે કેબિનેટની બેઠક યોજાતી હોય છે અને રાજ્યના જે કોઈ પ્રશ્નો હોય તેને લઈને નિર્ણય લેવાતા હોય છે અને ત્યારબાદ પ્રવક્તા મંત્રી તેની જાહેરાત પણ કરતા હોય છે. પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યકાળમાં પહેલી વખત તેમણે આજે રવિવારે કેબિનેટની બેઠક બોલાવતા ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું કેબિનેટનું વિસ્તરણ થઈ શકે તેમ છે, તેમજ કોઈ મોટો નિર્ણય પણ લેવાઈ શકે તેમ છે. પરંતુ જે પ્રકારે સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ ઓલ્ડ પેન્શન સ્કીમનો જે એક લાંબા સમયથી પડતર મુદ્દો હતો, વર્ષ બે હજાર પાંચ પહેલાના આ રાજ્યના સિત્તેર હજાર જે કર્મચારીઓ હતા તેમની દસ માંગણીઓ હતી, તેમાંથી કેટલીક માંગણીઓનું નિરાકરણ આવી ગયું છે અને આજે કેબિનેટની બેઠકમાં તેની ચર્ચા બાદ પ્રવક્તા મંત્રી તેની જાહેરાત પણ કરી શકે તેમ છે અને તેનો પરિપત્ર પણ આજે સાંજે જાહેર થઈ શકે તેમ પણ છે. જે પ્રાથમિક શિક્ષણ સંઘ છે તેના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાનું પણ નિવેદન સામે આવ્યું છે અને આ મામલે તેમણે શું કહ્યું છે તે પણ આપ સાંભળી લો.
આપણા અનેક પ્રશ્નોની ચર્ચા સંયુક્ત કર્મચારી મોરચો, કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આપણે સરકાર સાથે કરવામાં આવેલી હતી. આપણા આંદોલનના કાર્યક્રમો આપણે ત્રેવીસ નવ ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યા હતા. આ અનુસંધાને માન્ય સરકાર દ્વારા પાંચ મંત્રીશ્રીઓની કમિટી બનાવવામાં આવેલી હતી અને આ બાબતે સંગઠન સાથે માન્ય પાંચેય મંત્રીશ્રીઓ અને અધિકારીઓ સાથે એ બેઠક કરવામાં આવેલી હતી અને આ બેઠક દરમિયાન ખૂબ પ્રશ્નોની ચર્ચાઓ કરવામાં આવેલી હતી. અને ફરી પાછા આ બાબતે માન્ય ઋષિકેશભાઈ સાહેબ સાથે તેર તારીખે બે બેઠકો કરવામાં આવી અને આ બેઠકના અંતે ચૌદ તારીખે માન્ય મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને આપણા પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ આવશે એવી ખાતરીને ભરોસો આપવામાં આવેલો હતો. ફરી માન્ય મુખ્યમંત્રી શ્રી સાથે માન્ય તમામ સંગઠનના હોદ્દેદારોએ મુલાકાત કરવામાં આવી અને આપણા પ્રશ્નની ચર્ચા કરવામાં આવી અને ફરી માન્ય મંત્રીશ્રીએ અને તમામ અધિકારીશ્રીઓ દ્વારા પાંચ તારીખે ગઈકાલે મુખ્યમંત્રી સાથે બેઠકો કરવામાં આવી અને સંગઠનના તમામ મંડળોના હોદ્દેદારો સાથે આ બેઠક ગઈકાલે ત્રણ કલાક સુધી ચર્ચાઓના અંતે ખૂબ પોઝિટિવ ચર્ચા કરવામાં આવી અને આજે કેબિનેટ પછી માન્ય મુખ્યમંત્રી સાહેબ દ્વારા અને મંત્રીશ્રી દ્વારા કેબિનેટ પછી આપણા પ્રશ્નોનો સુખદ અંત આવે એવો સો ટકા ભરોસો અને વિશ્વાસ છે. રાજ્યના કર્મચારીના હિતમાં જ્યારે આ સારા દિવસો નોરતાના ચાલતા હોય અને દિવાળીનો માહોલ હોય ત્યારે રાજ્યના કર્મચારીના હિતમાં સરકાર સો ટકા નિર્ણય કરશે એવો ભરોસો અને વિશ્વાસ રાજ્યના કર્મચારી વતી મંડળોની કાલની ચર્ચા ઉપરથી અમને સો ટકા ભરોસો અને વિશ્વાસ છે. આજે રાજ્યના કર્મચારીમાં ખુશી થાય એવા સમાચાર આજ સાંજે સરકાર દ્વારા જાહેર કરવામાં આવે.
આ કેબિનેટની જે બેઠક મળનારી છે તેના પર રાજ્યના સૌ કોઈ લોકોની નજર છે, કેમ કે કયા નિર્ણય લેવાઈ શકે તેમ છે. ઓપીએસનો મુદ્દો છે તેનું નિરાકરણ આવશે તેવું હાલ આ નિવેદન પરથી લાગી રહ્યું છે. સાથે ખેડૂતોને જે વધારે વરસાદ પડવાથી નુકસાન થયું છે તેની સહાયની કોઈ મોટી જાહેરાત થઈ શકે તેમ છે. તેમજ સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ મુખ્યમંત્રી બન્યા હતા નરેન્દ્ર મોદી, તેમની આ સફરના બાવીસ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. તેથી મુખ્યમંત્રીથી વડાપ્રધાનની સફરનું આજે બાવીસ વર્ષ પૂરા થતા આવનારા સમયમાં રાજ્ય સરકાર એક સપ્તાહ તેની ઉજવણી કરી શકે તેવી પણ તે જાહેરાત કરે અને તેની જવાબદારી દરેક મંત્રીને પણ સોંપવામાં આવે તેવી ચર્ચાઓ સતત ચાલી રહી છે. જોઈએ આજે હવે કેબિનેટની બેઠકમાં શું ચર્ચા થાય છે અને ત્યારબાદ તેની શું જાહેરાત પણ થઈ શકે તેમ છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.